બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે સ્નેકુટીર વૃદ્ધાશ્રમમાં ભજન સંધ્યા, હનુમાન ચાલીસાનો પાઠ અને રામધૂનનું આયોજન કર્યું છે અને દરેક બજરંગ સેનાના પદાધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય યુવા મોરચા અધ્યક્ષ હિતેશ મોદી, રાષ્ટ્રીય મહિલા સચિવ પંખીબેન ઝાલા, ગુજરાત પ્રદેશ પ્રભારી હરેશભાઈ પ્રજાપતિ અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નીતાબેન ઓઝા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અમદાવાદ જિલ્લા, ગાંધીનગર જિલ્લા અને મહેસાણા જિલ્લાની મહિલા મોરચા અને મુખ્ય મેન બોડીના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ગાય માતા રાષ્ટ્રીય માતાને દરજ્જો આપવા બજરંગ સેના ગુજરાતના દરેક ખૂણે જાગૃત કરે છે અને દરેક વૃદ્ધોને ચા નાસ્તો પણ કરાવ્યો હતો અને એમનું પણ સ્વાગત અને સન્માન કર્યું હતું બજરંગ સેના ટીમ વતી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથી પ્રતાપજી ઠાકોર.